નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સુખલતીર્થ ગામે દેવ દિવાળીના મેળાની તૈયારી વચ્ચે કમોસમી વરસાદ વિઘ્ન બનશે. કાદવ કીચડના સામ્રાજ્યના પગલે વેપારીઓની ચિંતા વધી. ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં હજારો ખેડૂતોની દિવાળી કમોસમી વરસાદે બગાડી. કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના ખેતરો તળાવમાં ફેરવાયા. ખેડૂતોએ સરકાર પાસે વળતરની કરી માંગ. વિલાયત દેરોલના રોડ જીવલેણ બનતા ખાડાઓના કારણે બાઇકના બે ટુકડા, બાઇક ચાલકનો બચાવ.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231.
Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. પર્યાવરણ વિરોધી કૃત્ય સામે ભરૂચ પોલીસે કાર્યવાહી કરી છે.
ભરૂચ એલસીબી પોલીસ મથકના આરકે ટોરાણીની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ટીમને બાતમી મળી હતી કે અંકલેશ્વર પાનોલી જીઆઈડીસી ખાતે આવેલી રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાંથી એસિડિક કેમિકલ વેસ્ટ પ્રવાહી ભરીને નેશનલ હાઈવે 48 ઉપર શિવકૃપા ભારત પેટ્રોલિયમ પંપની સામેની બાજુએ જાહેર રોડ અને ખેતરની વચ્ચે આવેલા ઝાડી ઝાંખરામાં ગેરકાયદેસર ખાલી કરવામાં આવી રહ્યું છે. રેડ દરમિયાન આશરે 18,000 લીટર કેમિકલ વેસ્ટ ભરેલા 7 લાખની કિંમતના ટેન્કરને કબજે કરવામાં આવ્યું હતું. પકડાયેલા આરોપીનું નામ ગોકુળ ભાગીરથ નાયક, ઉંમર વર્ષ 46, ઉજ્જૈનનો હોવાનું સામે આવ્યું છે. જ્યારે શકીલ ખાન, સમીમ ખાન અને કેમિકલ ભરી આપનાર કંપની રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ કંપનીના સંચાલકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં મોટી સંખ્યામાં કેમિકલ કંપનીઓ આવેલી હોવાથી આ ઘટનામાં માત્ર એક છૂટો છવાયો કિસ્સો નથી, પરંતુ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર કેમિકલ ડમ્પિંગ કાયમી પર્યાવરણીય ભય તરફ ઇશારો કરે છે. આ પ્રવૃત્તિમાં સામેલ કંપનીઓ દ્વારા કાયદેસરના મોંઘા નિકાલના માર્ગોને બદલે સસ્તા અને જોખમી માર્ગો અપનાવીને તીવ્ર વાસવાળું કેમિકલ પ્રવાહી ખુલ્લામાં છોડતા આક્રોશ ફાટી નીકળ્યો છે. જીપીસીબીની ટીમે પણ કાર્યવાહી કરી હોવાના અહેવાલો મળ્યા છે.
વિલાયત દેરોલના રોડના જીવલેણ ખાડાથી બાઇકના બે ટુકડા થયા છે.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં રહેવાસી જયેશભાઈ પ્રજાપતિએ દેરોલ નજીક ગોકુળ ગતિએ ચાલી રહેલા રોડ નવનિર્માણ કાર્યની બેદરકારીનો ભોગ બનવો પડ્યો છે. રોડ પરના જીવલેણ ખાડામાં પટકાતા તેમની બાઇકની ચેચીસ વચ્ચેથી તૂટી જતા બાઇકના બે ટુકડા થયા હતા. સદભાગ્ય જયેશભાઈનો જીવ બચી ગયો હતો, પરંતુ આ ઘટનાએ તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટરની મનમાનીને ફરી એકવાર ઉજાગર કરી છે. અંદાજિત 4થી 5 મહિનાથી ચાલી રહેલી દેરોલ રોડની કામગીરી હવે વાગરા વિસ્તારની પ્રજા માટે માથાનો દુખાવો બની ગઈ છે. ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓના કારણે વાહન ચાલકો સતત જીવનું જોખમ ખેડી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પ્રજાના તહેવારો પણ બગડ્યા છે અને સ્થાનિક ધંધાકીય લોકોને પણ રસ્તો ખરાબ હોવાને લીધે ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
મારું નામ જયેશભાઈ પ્રજાપતિ છે. હું ભરૂચ ઝાડેશ્વરનો રહેવાસી છું અને પીએનજી કંપનીની અંદર એઝ એ સેલ્સમેન તરીકે હું નોકરી કરું છું. અને મારે આજે વાગરાનો રૂટ હોવાથી હું વાગરા રૂટમાં જ ગયો. એ દરમિયાન જે છે દેરોલથી આગળ આવતા જે રસ્તાનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, એમાં ખાડામાં ગાડી મારી પડતા મારી ગાડીની ચેચીસ તૂટી ગઈ અને એ દરમિયાન જે છે મને એક્સિડન્ટ થયું અને મારી પાછળ એક ટેમ્પો આવતો હતો, એનાથી હું માંડ માંડ બચ્યો છું. તો તંત્રને મારી નમ્ર વિનંતી છે કે આ જે રસ્તાનું કામ નવીનીકરણનું જે છે એ વહેલી તકે પૂર્ણ કરે અને મને જે કંઈ નુકસાન થયું છે એ નુકસાનનું મને ભરપાઈ કરાવે એવી વિનંતી કરું છું.
સુકલતીર્થ ગામે દેવ દિવાળીના મેળાની તૈયારી વચ્ચે કમોસમી વરસાદના વિઘ્ન સાથે કાદવ કિચડના સામ્રાજ્ય જોવા મળ્યું છે.
ભરૂચ જિલ્લાના શુકલતીર્થ ગામે દિવાળી બાદ દેવ દિવાળીનો કારતક સુદ પૂર્ણિમાનો મેળો યોજાય છે. આ મેળો 2/11/2025થી 9/11/2025 સુધી ચાલનાર છે અને આ મેળાનું મહત્વ માનબિંદુ સમા આરાધ્ય દેવ શ્રી ઓમકારનાથ વિષ્ણુ ભગવાનની સ્વયંભૂ પ્રગટ રેતીની મૂર્તિ તેમજ તપસ્યા કરી શ્રી શુક્લેશ્વર મહાદેવ શિવલિંગની સ્થાપના થઈ ત્યારથી જ તીર્થધામમાં શુકલતીર્થ મેળો દેવ દિવાળીએ યોજાય છે, જેમાં ભરૂચ જિલ્લા નહીં પરંતુ ગુજરાતભરના વેપારીઓ ધામા નાખી અલગ અલગ સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ, ચકડોળો સહિતની રાઇડ્સના સ્ટોલો વેપારીઓ નાખી પંચાયતને પણ મોટી આવક થતી હોય, પરંતુ હાલમાં વરસી રહેલા કમોસમી વરસાદના કારણે શુકલતીર્થ મેળામાં કાદવ કિચડનું સામ્રાજ્ય વેપારીઓને મૂંઝવણમાં મૂકી રહ્યું છે. શુકલતીર્થના મેળામાં ચકડોળ, બ્રેક ડાન્સ, મોતનો કૂવો, ડ્રેગન, જાદુગર જેવી વિવિધ રાઇડ્સ ઊભી કરવામાં આવે છે, પરંતુ જે પ્રકારે કાદવ કીચડનું સામ્રાજ્ય છે તેના ઉપરથી રાઇડ્સનો વજન મુજબ રાઇડ્સની ફિટનેસનું સર્ટિફિકેટ કોણ આપશે? અને આવા કમોસમી વરસાદમાં કાદવ કીચડના એક પણ રાઇડ્સ ધસી પડે અને કોઈ હોનારત સર્જાય તો તેનો જવાબદાર કોણ? અને શુકલતીર્થના મેળાને કમોસમી વરસાદનું વિઘ્ન નડી શકે તેવો ભય પણ સતાવી રહ્યો છે.
मोहम्मद नौशाद आलम है, मैं नौसारी से आता हूँ। इस मेले में 10 साल से मेरे को हो गए आते हुए, लेकिन 2 साल से लगातार परेशानी हो रहा है बारिश के वजह से। लेकिन इस बार क्या है कि थोड़ा ज़्यादा ही बारिश परेशान कर रहा है। 2 तारीख से मेले का डेट है चालू होने का, लेकिन अभी तक सब धंधे वाले परेशान हैं, कुछ नहीं हो पा रहा है। गांव के लोग यहाँ पे मिट्टी उट्टी डाल रहे हैं, कोशिश कर रहे हैं, देखते हैं आगे क्या होता है।
શુક્લતીર્થ ગ્રામ પંચાયતના સરપંચ રણધીરસિંહ ગંભીરસિંહ માંગરોલા. તારીખ 2/11/2025, તારીખ 9/11/2025 સુધી જે મેળો ભરાનાર છે તે મેળાની તૈયારી ફૂલ જોશમાં ચાલુ રહેલી છે ગ્રામ પંચાયત દ્વારા. અને અહીંયા આરોગ્યની ટીમ પણ હાજર રહેશે, ફાયર ફાઇટરો બી હાજર રહેશે, એનડીઆરએફની ટીમ બી હાજર રહેશે. 800 જેવા સ્ટોલ છે. અત્યારે કાદવ કિચડને લીધે માટી રેતીનું કામકાજ ચાલુ છે. મેળો સમયસર ચાલુ થઈ જશે તો દરેક ભાઈ ભક્તોને સ્નાન કરવા માટે, દર્શન કરવા માટે પધારવા આમંત્રણ છે.
મેળામાં સુરક્ષાને લઈને શું સુવિધા છે?
સુરક્ષાને લઈને પોલીસ બંદોબસ્ત બી પૂરતો છે આપણી પાસે. પછી તરવૈયાઓની ટીમ તૈયાર છે, આરોગ્યની ટીમ પણ તૈયાર છે.
સરકારી તંત્ર બધું આપણી સાથે જ છે.
કેમેરા?
કેમેરાથી સુસજ્જ છે. 50થી 60 જેવા કેમેરા લગાવેલા છે.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર.
ભરૂચના 9 તાલુકાના હજારો ખેડૂતોની દિવાળી કમોસમી વરસાદને પગલે બગડતા ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
કે વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે પછી અમે તમને અમારા ગામમાં બી પેસવા નહીં દઈએ, એટલી હકીકત છે. તો હું મારા સીએમને ભૂપેન્દ્ર પટેલને એટલી જાણ કરું છું કે તમે આ સર્વેનું બધું મૂકી દો અને ખેડૂતને દરેક ખેડૂત દીઠ એકરે 50,000ની સહાય મળે એ પણ ઓછું છે, કેમ કે અમે એટલા રડ્યા છે આ 4 દિવસ 5 દિવસ કે અમારા ખેતરો, આ પ્લોટ જોઈ લો, આખું પાણી ઘૂંટણ ભરેલું છે. મારું હાલ 8 વીંગાનું ખેતર પાણીથી ભરેલું છે.
ગુજરાતમાં અને ખાસ કરીને ભરૂચ જિલ્લામાં 5.5 મહિનાનું ચોમાસું રહેતા અને તેમાંય નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નદી કાંઠાના ખેડૂતો પાયમાલ બન્યા હતા. ચોમાસું પૂર્ણ થયા બાદ પણ કમોસમી વરસાદે ખેડૂતોને તૈયાર થયેલા પાક ઉપર પાણી ફેરવી દીધું હોય તેમ દિવાળીમાં પણ અને દિવાળી બાદ પણ કમોસમી વરસાદ યથાવત રહેતા ભરૂચ જિલ્લાના 9 તાલુકા જેવા કે ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, નેત્રંગ, આમોદ, વાગરા, જંબુસર સહિતના તાલુકાના હજારો ગામોમાં છેલ્લા 15 દિવસથી કમોસમી વરસાદે ખેડૂતોના ખેતરો ઉપર વરસાદી પાણી ફેરવી ખેડૂતોને પાયમાલ કરી નાખતા હજારો ખેડૂતોની દિવાળી બગડી હોય અને ખેતરમાં વાવેતર કરેલા બિયારણ અને ખાતરનો પણ ખર્ચ નહીં નીકળતા અને ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ રહેતા આખરે ગુજરાતના ભરૂચ જિલ્લાના હજારો ખેડૂતો ખેતીમાં પાયમાલ થતા પોતાના ખેતરમાં માથે હાથ મૂકીને રડવાનો વારો આવ્યો હોય અને સરકાર પણ ઉદ્યોગોનું જો દેવું માફ કરી શકતી હોય તો ખેડૂતોને પણ ખેતીમાં થયેલી નુકસાનની સહાય ચૂકવવા માટે મેદાનમાં ઉતરી રહ્યા છે. ભરૂચ જિલ્લાના હજારો ખેડૂતોના ખેતરોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે.
હું નૌફલ પટેલ, દેત્રાલ ગ્રામ પંચાયત સરપંચ. હાલ ભરૂચ તાલુકો અને સમગ્ર ભરૂચ જિલ્લામાં કમોસમી વરસાદથી જે ખેડૂતોના ખેતરોમાં જે નુકસાન થયું છે અને અમારા જે મુખ્ય પાકો છે જેવા કે કપાસ છે, તુવર છે, મગ છે, મઠિયા છે, એ ટોટલી પાકો બધા સમાપ્ત થઈ ગયા છે અને ટોટલી પાકોનું ધોવાણ થઈ ગયેલું છે અને ખેડૂતોને બહુ મોટા પાયા પર નુકસાન થવા પામ્યું છે. જેથી અમે સરકારને કહેવા માગીએ છીએ કે ખેડૂતોની પ્રતિ એકર દીઠ 50,000થી લાખની વચ્ચેની સહાય મંજૂર કરવામાં આવે તથા ખેડૂતને જે હમણાં હાલ ખેડૂતના માથે જે સર્વે નાખી રહ્યો છે, સરકાર પોતાની જવાબદારીમાંથી છટકવા માગે છે, એ સરકારને અમે કહેવા માગીએ છીએ કે સરકાર પોતાની જવાબદારીમાંથી છટકી ના શકે, કેમ કે સરકારની જવાબદારી છે. સરકાર માટે જેટલું ઇન્ડસ્ટ્રી જરૂરી છે, જેટલું અન્ય સેક્ટર જરૂરી છે, એટલું જ ખેતી પણ જરૂરી છે. જેથી સરકારને અમે કહેવા માગીએ છીએ કે ખેડૂતોની જે એપ્લિકેશન આપેલી છે એમાં કે લોન પોતે પોતાની સર્વે કરો નુકસાનીનો અને પોતે હદ માપણી કરો, પોતે પોતાનો નંબર લખો, તો એ ખેડૂતને ભૂલ થશે તો એનું જવાબદાર કોણ? માટે ખેડૂતો એ પોતે નહીં કરે, ખેડૂતોને સરકારે જ કરીને આપવું પડશે જે પણ હશે તે. અને જો ખેડૂત અમને સહાય પૂરી નહીં પાડે સરકાર, તો અગાઉ સમયમાં ઇલેક્શન તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહેલી છે, એમાં ખેડૂત બરાબરનું જોઈ લેશે.
હું દેત્રાલ ગામનો વતની કનુભાઈ વી પટેલ છું. અમારા જે સરપંચ સાહેબે કીધેલું છે એ 101% 100% ખરું છે. આજે જે અમારી આજુબાજુના જે ગામો છે, જેમ કે કડમાળ, વેસદરા, હિંગલોટ, પછી વાંસી, એ બાજુ અને એ પછીના ગામોમાં બી ખેતરોમાં ઘૂંટણ ઘૂંટણ સમા પાણી છે. અને એ પાણી જ્યારે સુકાશે, અમને જ્યારે ખેતરમાં જઈશું તો જે ઊભો પાક છે એમાં બી 50% પાક સુકાઈ જશે, જેથી કોઈ ઇન્કમ થવાની આશા નથી. કેમ કે એ પાક પાછો ફરીથી બધો કાઢી નાખવો પડે અને એકડ એકથી ઘડિયા ગણવા પડે ભાઈ મારા. તો હું મારા સીએમને ભૂપેન્દ્ર પટેલને એટલી એટલી જાણ કરું છું કે તમે આ સર્વેનું બધું મૂકી દો અને ખેડૂતને, દરેક ખેડૂત દીઠ એકરે 50,000ની સહાય મળે એ પણ ઓછું છે, તે છતાં મિનિમમ સહાય તમે આપવા કૃપા કરો. અને બીજું કે વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે પછી અમે તમને અમારા ગામમાં બી પેસવા નહીં દઈએ, એટલી હકીકત છે. કેમ કે અમે એટલા રડ્યા છે આ 4 દિવસ 5 દિવસ કે અમારા ખેતરો, આ પ્લોટ જોઈ લો, આખું પાણી ઘૂંટણ ભરેલું છે. મારું હાલ 8 વીંગાનું ખેતર પાણીથી ભરેલું છે. 5 વખત મેં એની અંદર તુવર ઓળી છે. મારું તુવરનું બિયારણ 1 લાખ રૂપિયા થયું છે. તુવરનું બિયારણ 1 લાખ રૂપિયા થયું છે સાહેબ. તો બીજો ખર્ચો ખાતર, એની પાછળ દવા, એ બધું ક્યાં ગયું? તો મને તમે 25 કે 15,000 જો રૂપિયા ખાતા દીઠ આપો તો એમાં કંઈ જ નથી મળતું, કંઈ નથી મળતું, જીરો છે, જીરો.
ભરૂચ જિલ્લાના હાંસોટ પંથકની વાત કરવામાં આવે તો હાંસોટમાં પણ ડાંગર અને કપાસની ખેતી કરવામાં આવે છે, જેમાં તાજેતરમાં જ વરસી રહેલા કમોસમી વરસાદને કારણે ખેતરોમાં તૈયાર થયેલા કપાસ અને શેરડીના પાક સદંતર નષ્ટ થઈ ગયા છે. સાથે ડાંગરના પાકની વાત કરવામાં આવે તો ખેડૂતોએ ડાંગરને બચાવવા માટે પણ પાક ઉતારીને રોડ ઉપર પાથરી સૂકવવાનો પ્રયાસ કર્યો, છતાં પણ કમોસમી વરસાદ ખમૈયા નહીં કરતા આખરે ડાંગરનો પાક પણ સદંતર નિષ્ફળ જતા ખેડૂતોને રાતા પાણીએ રળવાનો વારો આવ્યો હોવાનો અનુભવ કર્યા હશે. સાથે સમગ્ર ભરૂચ જિલ્લામાં ખેડૂતોને નુકસાન થતા ખેડૂતોની વહારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ મેદાનમાં આવ્યા છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ પોતે એક ખેડૂત છે અને ખેડૂતની વેદના ખેડૂતો જાણી શકે તે હેતુથી વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ ખેડૂતોને સહાય ચૂકવવા માટે લેખિતમાં પત્ર લખી રજૂઆત કરી હોવાની માહિતી આપી છે.
ભરૂચ જિલ્લામાં છેલ્લા 5.5 મહિનાથી લગાતાર વરસાદ પડવાના કારણે તુવેર, મગ, મઠિયા બિયારણ પણ ત્રણ વખત બગડવાના કારણે ખેડૂતો દુઃખી છે. ડાંગર, કપાસનું પણ વાવેતરમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. અમારી સરકાર ભૂપેન્દ્ર પટેલ સાહેબની ખેડૂતોના વારે ચોક્કસ આવવાની છે. અમે ચોક્કસથી એમની પાસે પણ માગણી કરી છે. અમને વિશ્વાસ છે કે પૂરતું વળતર આપશે એવું અમને પૂરી આશા છે અને ખેડૂતોને એક મદદરૂપ બને એવી મદદ કરશે.
વાગરા ઓરા કેનાલ માર્ગ પર કાર અને બાઇક વચ્ચે અકસ્માતમાં એકનું મોત, એકને ઈજા થઈ હતી.
વાગરાથી ઓળાને જોડતા કેનલ માર્ગ ઉપર એક અત્યંત ગમખ્વાર અકસ્માત સર્જાતા વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દુર્ઘટનામાં અર્ટિગા કાર અને મોટરસાયકલ વચ્ચેની સામસામેની જોરદાર ટક્કરના કારણે અકસ્માત સર્જાયો છે, જેના પરિણામે મોટી જાનહાનિ થઈ રહી છે. અકસ્માત એટલો ભયંકર હતો કે ટક્કર થતાં જ મોટરસાયકલ ચાલક ઈસમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતમાં મોટરસાયકલ ઉપર સવાર અન્ય એક વ્યક્તિને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સઘન સારવાર ચાલી રહી છે. અકસ્માતની જાણ થતાં વાગરા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે હાલમાં અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો, કાર ચાલકની બેદરકારી હતી કે કેમ અને અકસ્માત અન્ય કારણોસર જાણવા મળ્યું નથી, પરંતુ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
વાલિયા ખાતે આદિજાતિ આગેવાનોની બેઠક મળી, જેમાં આંદોલન અને પદયાત્રાની તૈયારીઓ કરાઈ છે.
દક્ષિણ ગુજરાતમાં આદિજાતિ વિસ્તારોમાં ખાસ કરીને સાગબારા, ડેડિયાપાડા, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, માંગરોળ અને ઉમરપાડા તાલુકાઓમાં વસવાટ કરતા અનુસૂચિત જનજાતિના પરિવારોને જાતિ દાખલા મેળવવામાં ગંભીર તકલીફો પડી રહી છે. આ ગંભીર પ્રશ્નને લઈ ગઈકાલે વાલિયા ખાતે પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપ માંગરોલાની અધ્યક્ષતામાં આદિજાતિ આગેવાનોની બેઠક યોજાઈ હતી. બેઠકમાં વિવિધ તાલુકાના આગેવાનો, કાર્યકર્તાઓ અને સમાજના પ્રતિનિધિઓ પણ જોડાયા હતા. બેઠક દરમિયાન ચર્ચા કરવામાં આવી હતી કે સરહદી તાલુકાઓમાં મહારાષ્ટ્રી લગ્ન કરીને આવતી વહુઓને જાતિ દાખલા આપવામાં તંત્ર અયોગ્ય અડચણો ઊભી કરી રહ્યું છે. કેટલાક કિસ્સાઓમાં તો ભ્રષ્ટાચારના આક્ષેપો પણ સામે આવ્યા છે. આ પરિસ્થિતિ સામે રાજ્ય સરકાર તાત્કાલિક પગલાં લે અને આદિજાતિ પરિવારોને ન્યાય આપે તે માટે કોંગ્રેસ પક્ષ દ્વારા આગામી દિવસોમાં આંદોલન, રેલી અને પદયાત્રા કાર્યક્રમો હાથ ધરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. સંદીપ માંગરોલાએ કહ્યું હતું કે આ મુદ્દો ફક્ત દસ્તાવેજી નથી, પરંતુ આદિજાતિ સમાજના માન, હક અને અસ્તિત્વનો પ્રશ્ન છે. અમે શાંતિપૂર્ણ રીતે, કાયદેસર રીતે આંદોલન ચલાવીને પણ દરેક પરિવારોને ન્યાય અપાવવામાં કટિબદ્ધ રહીશું તેમ તેઓએ કહ્યું છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
સુકલતીર્થ ગામે દેવ દિવાળીના મેળાની તૈયારી વચ્ચે કમોસમી વરસાદ વિઘ્ન બનશે. કાદવ કીચડના સામ્રાજ્યના પગલે વેપારીઓની ચિંતા વધી. ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં હજારો ખેડૂતોની દિવાળી કમોસમી વરસાદે બગાડી. કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના ખેતરો તળાવમાં ફેરવાયા. ખેડૂતોએ સરકાર પાસે વળતરની કરી માંગ. વિલાયત દેરોલના રોડ જીવલેણ બનતા ખાડાઓના કારણે બાઇકના બે ટુકડા, બાઇક ચાલકનો બચાવ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.